નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં હાથી પગના 3 શંકાસ્પદ કેસ નોંધાતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. રાજપીપળાના 9 વોર્ડમાં ડોર ટુ ડોર દવા છંટકાવની કામગીરી ચાલી રહી છે. આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર નાંદોદ તાલુકામાં 227 અને દેડિયાપાડામાં 310 કર્મીઓની ટીમ સ્ટેન્ડ બાય છે. રોગને અટકાવવા આરોગ્ય વિભાગે આંગણવાડી, શાળા અને કોલેજમાં સર્વેની કામગીરી શરૂ કરી છે.
સામૂહિક ગોળી ગળાવવાના જે કાર્યક્રમ છે એ અમારા ડેડિયાપાડા તાલુકાની 1,94,000ની વસ્તીની સામે 1,82,000ની વસ્તીને અત્યાર સુધીમાં ગોળી ગળાઈ દીધી છે આ તારીખ સુધીમાં. અને જ્યાં સુધી એક પણ વ્યક્તિ બાકી નહીં રહે ત્યાં સુધી આ કામગીરી ચાલુ રહેશે અમારી. અને અમારો લક્ષ્યાંક એવો છે કે અમે એને 15 તારીખ સુધી પૂર્ણ કરી લે. અને નાંદોદ તાલુકાની વાત કરીએ તો નાંદોદ તાલુકામાં 1,37,000ની વસ્તીની સામે 1,25,000ની વસ્તી કવર થઈ ગઈ છે. રાજપીપળા શહેરી વિસ્તારના 9 વાર્ડમાં એક વાર્ડ દીઠ અમે ચાર ચાર ટીમ ઉતારશું અને એની પ્લાનિંગ રાજપીપળા શહેરી વિસ્તારની છે, જે મોટા રિફ્યુઝલ છે કેસ છે. એટલે રાજપીપળા શહેરી વિસ્તારના નાગરિકોને મારી અપીલ છે કે આ ગોળી આપણા જિલ્લામાં ચેપ મળેલો છે, એને કારણે આપણે આ પ્રોગ્રામ રાખ્યો છે.